હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજા મજામાં છો બધાને? બાપા સીતારામ, જય માતાજી. મિત્રો, તો આજે છે ને જાન આવે છે, તો મિત્રો અત્યારમાં છે ને આપણે ઘરેથી ભાગવાનું છે અને ત્યાં બધી વ્યવસ્થા અત્યારે શરૂ છે. અને અત્યારે જો આપણામાં લીંબુ અને કોથમરી લઈ લીધી છે, ધાણા એટલે કે, અને ભાગુ અત્યારે તૈયાર થઈ ગયા છે, તો ભાગુને લઈને જવાનું છે. તો જો ભાગુ આવી ગયા છે, હવે ભાગુને બેને જવાનું છે આગળ ફટાફટ. એટલે અત્યારમાં જે કંઈ કામ હોય ને એને આપણે કરશું અને ત્યાંનું વાતાવરણ શું છે એ તમને આગળ બતાવું, બરાબર? જો આ બધા છે ને વડીલો બેઠા છે. મિત્રો, અત્યારે જો વાડી પોગી ગયા છે અને વાડી જો આ કૌશલભાઈ છે ને એ ચા લઈને આવ્યા છે, તો આ મહેમાનને બધા આગળ ચા પી લઈ અને આ બાજુ રસોડાનું કામ શરૂ છે. જો આ ભાઈ છે ને એ અત્યારે અહીંયા ઊભા છે અને આ બધું જો અહીંયા રસોઈનું કામ બધું શરૂ છે, બધી બહેનો બનાવે છે. જો આ બાજુ પૂરી છે ને, આ પૂરી છે, આ બાજુ બટેટા ફોલાય છે અને આ બાજુ અહીંયા શું છે બને છે આપણે? ઠીક, જો આવું બધું કામકાજ છે અત્યારે. મિત્રો, આપણે વાડીની બાજુમાં છે ને ભગવાનેશ્વર મહાદેવ છે, જોવા તમે. તો આપણે એના દર્શન કરવા જવાનું છે મિત્રો. હર હર મહાદેવ. મહાદેવ મહાદેવ. આ બાજુ છે ને આ અંબાનું સ્વરૂપ છે, આપણે માતાજીના દર્શન કરી લઈએ. જો જય માતાજી. તો મિત્રો, વાડીમાં છે ને બે વિભાગ છે. એક નીચેનો ભાગ છે ને ત્યાં બધું આપણે જમવાની વ્યવસ્થા કરેલી છે અને એક અહીંયા માથે છે. જો આ બાજુ છે ને અહીંયા મંડપ છે, બીજા માળે છે. જો બધું ગોઠવાઈ ગયું છે વ્યવસ્થિત. મિત્રો, ઉત્તપમવાળા ભાઈઓ બધા આવી ગયા છે. તો આ બધા છે ને ઉત્તપમવાળા ભાઈઓ છે. ડુંગળી કાપવાનું મશીન છે, જોવો તમે. તો આ ભાઈ છે ને અહીંથી ખાલી ખોલી રાખે છે, બાકી ઓલા મશીનમાં કટિંગ થઈ જાય બધું.
મિત્રો, જો ધીરે ધીરે છે ને વાડીમાં બધા મહેમાનો આવવા માંડ્યા છે અને આ બધું છે ને ભત્રીજીની બધા સેલ્ફી લે છે, બધા ફોટા પાડે છે. તો આ બધું ઘર ઘરના બધા બેઠા છે. પાર્થભાઈ. મિત્રો, જો હવે છે ને જમવાનું અત્યારે ગોઠવી દીધું છે આપણે. તો આ બધું બધા ભાઈઓને ગોઠવી દીધા છે અને હવે મારે રહી જવાનું, રહી જવાનું, બરોબર. આ બાજુ છે એક કાઉન્ટર અને આ બાજુ તો આપણે ઉત્તાપમ ને બધું છે જ છે. શરૂ કરી દીધું હે. તો પેલા છે ને બાળકો બધાને બેહાડી દીધા છે. પાર્થભાઈ.
જોજો.
કા હોય? હારો હારો.
ચાલો મિત્રો, તો આજનો બ્લોગ છે ને આપણે પૂરો કરી દઈએ. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ને એ કોમેન્ટમાં જરૂર કહેજો અને ચેનલમાં જો પહેલી વાર આવ્યો હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, બધાને સીતારામ. અને હા મિત્રો, જો આ બ્લોગ છે ને બહુ મોટો થઈ જશે ને તો પછી આના મારા બે ભાગ કરવા પડશે મિત્રો. તો ચાલો મિત્રો, આવજો, બાય બાય, ટાટા.